નમસ્કાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે દાહોદ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ હતી. 5 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી દાહોદ શહેરને ગમરોળ્યું હતું. દાહોદ શહેરના અનેક નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા હતા. શહેરના હાટસમા સ્ટેશન રોડ ઉપર બિરસા મુંડા સર્કલથી બસ સ્ટેશન સુધી ઘૂંટણસમા પાણી જોવા મળ્યા હતા, તો દર્પણ રોડ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અનેક વાહનો બંધ પડી જતા લોકોને ધક્કો મારવો પડ્યો હતો. તો બીજી તરફ સ્ટેશન રોડ ઉપર આવેલા એક શોપિંગ સેન્ટરના બેઝમેન્ટમાં આ 8થી 10 દુકાનો પાણીમાં ડૂબી જતા દુકાનોમાં રહેલો માલ સામાન સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી ગયો હતો. મોબાઈલની દુકાન, રમકડા, પ્લાસ્ટિકની આવી અલગ અલગ દુકાનોમાં રહેલો સામાન પાણીમાં ડૂબી જતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. વેપારીઓએ આજે તંત્ર ઉપર રોષ ઠાલવ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત થયેલા કામોમાં યોગ્ય રીતે રસ્તા કે ગટરના લાઇનના કામ થયા નથી, જેથી આ સ્થિતિ સર્જાઈ છે અને આ તો ચોમાસાની શરૂઆત જ છે. જો આવનારા દિવસો વધુ વરસાદ આવે તો આનાથી પણ ખરાબ પરિસ્થિતિ સર્જાય તેવો ભય સ્થાનિકોને લાગી રહ્યો છે. જેથી તાત્કાલિક પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠવા પામી છે.
આજે સવારના વરસાદમાં જે 2 કલાક વરસાદ પડ્યો એની અંદર ગટરો બધી ઉભરાઈ ગઈ છે અને અમારી દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. દુકાનોની અંદર હવે મ્યુનિસિપાલિટીથી અમારી એટલી રિક્વેસ્ટ છે કે અમને જલ્દીથી જલ્દી સહાયતા મળે, કારણ કે અમે અત્યારે ઘણું બધું નુકસાનમાં બેઠા છીએ. અત્યારે આમ અમારી દુકાનોમાં અત્યારે બિલકુલ પાણી ભરાયેલું છે. તો આપ સાહેબોથી અમારી નમ્ર વિનંતી છે કે ગટરોનું બી કામ બરાબર વ્યવસ્થિત કરાવો અને અમારી દુકાનોમાં જે પાણી ભરાયા છે એના નિકાલની પણ અમને કંઈક વ્યવસ્થા કરી આપવા મહેરબાની છે આપને. મારું નામ છે શબ્બીર આણંદવાલા, હકીમી એન્ટરપ્રાઇઝ, દાહોદ.
રતલામી સેવ ભંડારની બાજુમાં છે, ટાઇટેનિક શોપિંગ સેન્ટરના નામથી ઓળખાય છે અને એનું રોડ લેવલમાં પાણી એટલું બધું છે કે બધું જ દુકાનનો એક માણસ ડૂબી જાય એટલે 12 ફૂટ જેટલું એનો હાઈટ પાણી દુકાનોમાં ભરાઈ ગયા છે. રોડનું લેવલ એટલું ઊંચું લાયા છે કે દુકાનના અંદર ડાયરેક્ટ રોડનું પાણી દુકાનોમાં જ ઉતરી રહ્યું છે. આખા શોપિંગ સેન્ટરમાં બધાને, મારી દુકાનમાં કમથી કમ દસેક લાખ રૂપિયાનો માલનું નુકસાન થઈ ગયું. ટોટલી માલ ડેમેજ થઈ ગયો, પલળી ગયો છે. અને આ દુકાનો સામે હતી અમારી, અમે અહીંયા અમના ભાડાની દુકાનમાં આવ્યા, સામે દુકાન તૂટી ગઈ. નગરપાલિકા હજુ સુધી કોઈ એનો રિસ્પોન્સ આપ્યો નથી અને કામ ચાલુ કર્યું નથી. હવે અમારે ખાસ રિક્વેસ્ટ છે કે જેટ પંપ કમથી કમ નગરપાલિકા તો એટલી મહેરબાની કરે કે જેટ પંપ અહીંયા મોકલે, પાણી નીકળે. કમથી કમ 10-10 ફૂટ જેટલી હાઈટનું પાણી ભરાયેલું છે બધી દુકાનમાં. કમથી કમ એક એક દુકાનમાં 10-10, 15-15 લાખનું નુકસાન થયેલું છે. ખાસ ઘણી ગોપીભાઈને, ત્યાંના દાહોદ કાઉન્સિલર ઇસ્તાકભાઈને, કાહિદભાઈને રિક્વેસ્ટ છે કે જેટ પંપ નગરપાલિકા ફટાફટ મોકલે તો કમથી કમ એનો પાણીનો નિકાલ થાય. અંદર જાનવરો પણ ઘૂસી ગયા છે, કરંટો પર લાગે એવી પોઝિશન થઈ ગઈ છે દુકાનોમાં. ને આનો કઈ રીતના નિકાલ કરશે આ સ્માર્ટ સિટી વાળા? પાણી આ રીતના ભરાતું રહેશે તો આ દુકાનો અમારે ખાલી કરીને હવે બંધ ઘરે બેસી રહેવું પડશે અને એનો મુઆવજો સ્માર્ટ સિટી વાળા આપશે તો સારું છે, નહીં તો અમે ઉપર પહોંચી જઈશું. ખીઝર અબ્બાસભાઈ અલીરાજપુર વાળા, મોહમ્મદી જનરલ સ્ટોર, રતલામી સેવ બંદરના બાજુમાં.